મહુવા શહેરમાં ખારઝાપા વિસ્તારમાં ભવાની દ્વાર નજીક ગઈકાલે મોડી રાત્રિના ડબલ હત્યાનો બનાવ બનતા મહુવા પોલીસે તપાસનો ધમધમાટ આદર્યો હતો. તો મોડી રાત્રિના જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ પણ આવી પહોંચ્યા હતા. મહુવા ટાઉન પોલીસે ફરિયાદ લઈ તપાસનો ધમધમાટ આદરી વિવિધ ટીમો બનાવી હ્યુમન સોર્સિસને લઈ આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘરકંકાસ, પતિ પત્નીના ઝઘડા અને પત્ની અન્યત્ર જતી રહેલ હોય તેને હિસાબે પતિએ સાસુ અને સસરાની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. મહુવા શહેરમાં ગઈકાલે ખારઝાપા વિસ્તારમાં ભવાની દ્વાર નજીક ડબલ હત્યાનો ચકચારી બનાવ બનતા મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ આદરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લઈ આગળની તપાસ આદર્યાના અહેવાલો મળી રહ્યા છે. આ બાબતે પોલીસ સ્ટેશન ખાતેથી મળતી માહિતી મુજબ ઘરકંકાસ અને પતિ પત્નીના અણબનાવને લઈ પત્ની અન્યત્ર જતી રહેલ, આથી પતિ એવા અજય રાજુભાઈ ભીલે પોતાના સાસુ ભારતીબેન ડોળાસિયા અને સસરા એવા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયાને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી કરપીણ હત્યા કરી નાખી હતી. આ બનાવને લઈ મહુવા શહેરમાં ચકચાર મચી જવા પામી હતી.
ડબલ હત્યાના બનાવને લઈ મહુવા પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી તપાસનો ધમધમાટ આદર્યો હતો. તો ગઈકાલે મોડી રાત્રિના જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ પણ મહુવા આવી પહોંચ્યા હતા. ડબલ હત્યાના બનાવને લઈ મહુવા પોલીસે ધોરણસરની ફરિયાદ લઈ આગલી તપાસ આદરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. રમેશભાઈ ડોળાસિયા તેમજ ભારતીબેન ડોળાસિયાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડેલ બાદ પોલીસે વિવિધ ટીમો બનાવી હ્યુમન સોર્સિસ દ્વારા ગણતરીના કલાકોમાં જ સાસુ સસરાના આરોપી એવા જમાઈ અજય રાજુભાઈ ભીલને ઝડપી લીધો હતો. પોલીસે આરોપી પાસેથી હત્યાના બનાવને લઈ વિગતો મેળવવાની કાર્યવાહી આદરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા સમયમાં મહુવા શહેર તેમજ પંથકમાં ચાર હત્યા થતા પોલીસ વિભાગ હવે વધારે સચેત થઈ ગુનેગારો પર પકડ જમાવશે તેવું જણાઈ રહ્યું છે. જોકે ગઈકાલે મહુવા શહેરમાં આ ડબલ હત્યાના બનાવને લઈ ચકચાર મચી જવા પામી હતી.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન ખાતે આજરોજ સાંજના આશરે આઠ વાગ્યાની આજુબાજુ આરોપી અજય રાજુભાઈ ભીલે પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈના ઘરે જઈ પોતાની પત્ની અન્ય વ્યક્તિની જોડે ભાગી ગઈ હોય તે વાતનું મનદુખ રાખી સાસુ સસરાની સાથે ઝઘડો કરવામાં આવેલો હતો. આ ઝઘડા દરમિયાન આરોપી અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરા ઉપર છરી અથવા ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરવામાં આવેલા હતા. આ ઈજા થતાં જ એક્સેસિવ બ્લીડિંગ થતાં સાસુ અને સસરા ભારતીબેન અને રમેશભાઈનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે, જ્યારે આરોપી સ્થળ છોડી ભાગી ગયેલ હતો. મહુવા ટાઉન પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને પકડી લેવામાં આવેલો છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાલ શરૂમાં છે.